હા,
આ ભાઈનો ફોટો લ્યો.
ના ના, તમ તારે વ્યવસ્થિત આવી.
સાહેબ, ફોટો લ્યો છો ને તમે? હા, તો ત્રણસો કરો, ત્રણસો.
હા, એમ. હા, કો
ત્રણસો ત્રણસો
નાખજો.
અગિયાર હો, લ્યો સાહેબ, રેડી.
હા, અગિયાર નાખો નાખો. હા, તમારું હોય પાંચ રૂપિયા. હું અહીંયા ઊભો ને ખેડૂત લાભ ન મળે ધક્કો. તો રામ રામ ભાઈઓ બહેનો અને મારા વડવા વડીલો અને મારા ખેડૂત ભાઈઓ. તો મિત્રો, મેં આજ આ વર્ષે પહેલી વાર કરી ડુંગળી અને હું નીકળી ગયો છું. સાત દિવસથી પડી છે મહુવા માર્કેટ યાર્ડમાં અને આ તમે જોઈ રહ્યા છો, આ આવી ગયું છે મહુવા મહુવા સિટી. કંઈક પુલ ઉપરથી આવું દેખાય અને હું તમને હવે લઈ જાઉં જ્યાં આપણી ડુંગળી પડી છે ને આજ હરાજીનો વારો છે સાતમા દિવસે. તો અહીંયા જો તમને કહી દઉં કે અહીંયા રામવાડી આવી ગઈ અને આ છે દેવળિયાની ધીંગી ધરતી. એમ કહેવાય કે કરોડો રૂપિયાનો માલ આમથી આમ હાન થાય તો વ્યાપારી, દલાલો અને ખેડૂતો આમથી આમ ફેરવી નાખે. તો તમને આજ આ બધું દેખાડવાનો છું અને વિડીયોમાં તમે બન્યા રહેજો ઠેઠ લગી, કારણ કે તમને Live હરાજી દેખાડવાનો છું અને કેટલો ટોક છે એ પણ તમને દેખાડું. તો તમે જોઈ શકો કે આખી વાડીમાં ડુંગળી ડુંગળી છે. લાખો ઠેલોની આવક કાયમ થાય છે, બે ત્રણ લાખની લગભગ અંદાજિત આવક હશે રોજ લાલ ડુંગળીની. અને વ્હાઇટ ડુંગળી છે એ યાર્ડમાં થાય છે. પણ આ દેવળિયાની ધીંગી ધરતીમાં હું પોગી ગયો મારા ઢેગલે. અહીંયા આવ્યો હતો તો અહીંયા મારા ઢેગલાનું હૂડ કાઢી નાખ્યું, એટલે કે વેચાઈ ગયેલો છે. તો મિત્રો, મેં અહીંયા જોયું કે આ રીતે એકસો તેર ઠેલા આપણા વેચાઈ ગયા છે. અને પછી અહીંથી મેં બમકાવ્યા, હરાજી ક્યાં છે કોકને પૂછ્યું તો કોકે કીધું આમ આગળ છે. ત્યાં મેં દલાલભાઈને એટલે કે શેઠિયાને ફોન કર્યો, ત્યાં હું ગયો એની પાસે ચીઠી લેવા. તો ત્યાં મારા ખેડૂત મિત્રો બધા ભાળી ગયા, એ કે આતા ઘડીક તમે રહ્યો હરાજીમાં વિડીયો ઉતારો. એટલે પછી મેં વિડીયો ઉતારવાનું શરૂ કર્યું અને પોગી ગયો Live હરાજીમાં. તો તમને આવો બતાવું Live હરાજીમાં કેવી ધબધબાટી બોલે ને ખેડૂત ભાઈઓ છે એ જોઈ લો તમે. અહીંયા હરાજીયા કાગડાની ઘોડે ઢીકલા માથે રાહ જોઈને બેઠા, પણ ભાવમાં આજ ગાબડું પડી ગયેલું છે. આવો આપણે હરાજીમાં જઈને જોઈએ કે કેવું આજનું માર્કેટ અને બજાર છે. તો તમને લઈ જાઓ Live હરાજીમાં, વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો. હું હાલે જોઈએ.
ત્રણ વાર ત્રણસો ને છેતાલીસ રૂપિયા આના બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો પચાસ, પચાસ, એકસો ને પચાસ, એકસો પચાસ, પંચાસ, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, છ્યાસી, બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો એક એક બે ત્રણ ચાર ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ નૈતિકભાઈ ચોવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ને ત્રેવીસ બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ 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 ને ત્રણ વાર તેત્રીસ તેત્રીસ રૂપિયા આના ત્રણસો ને એકત્રીસ ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલતા ત્રણસો અગિયાર બાર પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ અઠ્યાવીસ સત્યાવીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાર ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો સાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા ત્રણસો પાંસઠ પાંસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો એકસો બાર થેલીના બસો ને પચાસ રૂપિયા,
મજામાં ભાઈ?
અરે બે વ્યા અહીંયા.
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર પંદર રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા ઓગણીસ બસો ને એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એક એક રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ બસો રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ
બસો એકવીસ.
એકાવન.
એકાવન બાવન પચાસ છપ્પન સાઠ એકાવન બાર ચારસો પાંઠ આઠ સાત આઠ સિત્તેર એકોતેર બોતેર અઠ્યોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાવન બાર ચારસો પંચાસ છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું બાણું ત્રણસો પંચાવન છન્નું સત્તાણું અઠ્ઠાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ ને સત્તર સત્તર રૂપિયા સત્તર ત્રણ એકોતેર બોતેર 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 પંચોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ઓગણએંસી.
આપી જાઓ, આપી જાઓ.
તો મિત્રો, તમે જોઈ શકો કે આવી રીતે ભાવનું ગાબડું પડી ગયું છે. તો નવો માલ ચાર હોય તો જ લાવજો, નકર બાકી નહીતર ભાવમાં હોળી થઈ જાય, કેમ કે વેપારીઓ બધા હોળી કરવા બહાર વી ગયા અને વાહન અહીંયા છે નહીં, એના કારણે ભાવમાં થોડોક ડીમ આવી ગયેલું છે. તો મારું માનવું છે કે ન કાઢી હોય તો હોળી સુધી ખમી જાય, હોળી પછી કાઢજો, તો જેથી પાંચ રૂપિયા તમને લાભ મળે. બાકી તો આ માર્કેટ કહેવાય, ભગવાન જાણે શું થાય.
બોલું ભાઈ કોઈને ત્રેપન ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા બસો નેવું બોલું ભાઈ કોઈને બસો નેવું નેવું રૂપિયા બસો ને નેવું પંચ્યાસી બસો ને પંચ્યાસી નેવું નેવું રૂપિયા ત્રણ વાર રોયલ. રોયલ સાહેબ અહીંયા અખંડ ઉભો રોયલ.
તાણીને તાણીને બોલજો, તાણીને ગામને ખબર પડે.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલું ભાઈ કોઈને ત્રણસો બે પાંચ દસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ ત્રણ વાર રાજ સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને ગોવિંદા બસો સિત્તેર બસો બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને બસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો છ છ રૂપિયા ત્રણસો છ બોલવો છ ત્રણ વાર વ ઈ હાલો આગળ બસો એસી બસો ને એસી
હા હા, એ બધું આવે. આમાં તો શું છે, અમારે તો એ જ કરવાનું. મીડિયા એકેય નથી Devayat આ છે, ઓનલી ફોર Khedut મીડિયા, Khedut માટે જ તે.
બસો ને એસી રૂપિયા બસો ને એસી રૂપિયા એસી બોલું ભાઈ એસી એસી બસો એસી પચાસ રૂપિયા બસો પચાસ બોલું ભાઈ કોઈના બસો પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ પાસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોલો પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી સત્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલો ત્રણસો એક
બરોબર.
બાપુ જોજે તો
એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ છ સાત આઠ છ રૂપિયા છ સાત સાત આઠ રૂપિયા છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ બોલું ભાઈ કોઈના ત્રણસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકત્રીસ
છ સાત
રૂપિયા ત્રણસો એકત્રીસ ત્રણસો ને એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ ત્રણસો એક એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો
હાલો છે, સારું છે. એક વાર તેત્રીસ. ચારસો નું ધન છે. સારું છે ભાઈ.
નાખો નાખો, લોહી પાણીનો માલ છે, નાખજો હો ખેડૂના.
બાવન બોલો બાવન ત્રણ વાર વહી ત્રણસો ત્રીસ ત્રણસો ત્રણસો ત્રીસ રૂપિયા ત્રીસ બોલું ભાઈ કોઈને ત્રણસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન ચોપન રૂપિયા ત્રણસો પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ઓગણસાઠ સાઠ સાઠ ત્રણસો સાઠ બોલવું એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી ત્રણસો ને ઓગણએંસી ત્રણ વાર રાજ.
હાલો ભાઈ, કુંભણ કુંભણ એકોતરી એકત્રીસ પચાસ. સારું છે આમ.
હા
આ ભાઈ નો ફોટો લ્યો.
બસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈના બસો પચાસ
ના ના, તમ તારે વ્યવસ્થિત આવી રહ્યો.
સાહેબ, ફોટો લ્યો છો ને તમે?
બસો ને પચાસ એકાવન બાવન
હા, તો ત્રણસો કરો, ત્રણસો
હા એમ હા કો
સાઠ એકસઠ બાસઠ ત્રણસો પાંસઠ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલો ત્રણસો એક
ત્રણસો ત્રણસો
નાખજો.
અગિયાર હો, લ્યો સાહેબ.
હા અગિયાર નાખો નાખો.
બાર બાર
હા તમારું હોય પાંચ રૂપિયા હું અહીંયા ઊભો ને ખેડૂત લાભ ન મળે ધક્કો થાય ને.
કયું ગામ તમારું?
સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર ત્રણ વાર મોરારી રૂપિયા ત્રીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રીસ ત્રણસો ત્રીસ રૂપિયા એક એકત્રીસ ચાલીસ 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 રૂપિયા બેતાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ એકાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો એકસઠ ચોસઠ ચોસઠ પાસઠ સિત્તેર સિત્તેર એકોતેર ચુમ્મોતેર ત્રણસો ને ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો એંસી એકાશી ચોરાશી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી ત્રણ વાર.
હા જય હો જય હો. ત્રણસો નેવાસી.
તમે અમારા ઉકેલ તમે તમારું.